અને આજના ઉત્સવ નાયક ચિરાયુષ્માન પ્રથમેશકુમારજી, કે જેના મુખારવિંદથી શ્રી ગોકુલેશ પ્રભુની વાણીનું અવગાહન આપણે આજે કરવાનું છે. આજે અહીંયા કંઈ અમે પ્રવચન નથી કરવાના, ખાલી જન્મદિવસ નિમિત્તે શુભકામના આપવાની છે અને આજે શ્રોતા બનીને અમારે સાંભળવાના છે ચિરાયુષ્માન પ્રથમેશ કુમારજીને. આજે એમનો જન્મદિવસ પણ છે અને એમની બહુ ઈચ્છા હતી કે મારે શ્રી ગોકુલનાથજી ઉપર કંઈક કહેવું છે. જો એમના વિશે હું કંઈક કહું તો કહેવાય, આ જગતની અંદર કોઈ પણ માતા પિતા હોય કે કોઈ પણ પેરેન્ટ્સ હોય ને, એ એમ આશા રાખતા હોય કે એમના બાળકો કોઈ ચિંતા ન કરે, ટેન્શન ન લે. પણ અમારે થોડું ઊંધું છે. અમારે વારે વારે ઘણીવાર યાદ અપાવવું પડે કે આ વાતની થોડીક ચિંતા કર. 10thમાં હતા, આખું ગામ ટેન્શન લે કે લાલનને બોર્ડ છે, બોર્ડની એક્ઝામ છે, બધા ચિંતામાં, ને સૌથી નિશ્ચિંત કોઈ હતા તો પોતે હતા. અમારે કેવું પડે કે થોડી ચિંતા કરો તો કે ના, થઈ જશે. અમને બધાને આશ્ચર્ય, ખબર નહીં શું થઈ જશે, પણ આશ્ચર્ય થયું. બધા બેટીજીઓ ચિંતા કરે કે 10thની એક્ઝામ છે, કંઈ કરતા નથી, શું થશે, બધા ટેન્શનમાં અને પોતે નિશ્ચિંત થઈને ફરતા હોય. પણ જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે એવા માર્ક જોયા કે આ બધાને ચિંતા થઈ કે અમે આટલું ભણીએ છીએ, આ કરીએ છીએ, અને જે રિઝલ્ટ નથી આવતું એ રમી રમીને કેવી રીતે લઈ આવે છે. પાછું 12th આવ્યું, 12th આવ્યું, પાછી બધા લોકો આવી આવીને રિમાઇન્ડ કરાવે કે લાલને તો હવે 12th છે તો કેટલા કલાક વાંચે છે. અમે જાણતા હતા કેટલું વાંચે છે, એટલે અમે વારે વારે યાદ અપાઈ, થોડી ચિંતા કરો, થોડી ચિંતા કરો, પણ પોતે નિશ્ચિંત અને એમ જ કે થઈ જશે. એટલે અમને લાગે કાયમ કહે થઈ જશે, થઈ જશે, શું થઈ જશે? અને ખરેખર 12thનું રિઝલ્ટ પણ આવ્યું, જેની જોડેવાળા 12-12 કલાક ભણતા હતા એમના ઓછા અને આમના પર્સન્ટેજ વધારે આવ્યા. એટલે ધીમે ધીમે અમને પણ સમજાવવા લાગ્યું કે થઈ જશે એટલે શું થશે. અને પછી જ્યારે પહેલો કાર્યક્રમ પણ એમનો શ્રી ગિરિરાજજીની પરિક્રમા ઉપર કરવાના અહીંયા હતા, અને એ વખતે સતત પ્રવાસ હતો, સતત બહાર હતા, અને અમને પણ લાગતું કે તૈયારી કેવી રીતે કરશો, શું થશે, કેમ કરશો, પ્રોગ્રામ રાખી દીધો છે, ત્યારે એમ જ બોલતા કે થઈ જશે, અને ખરેખર થઈ ગયું. પછી જ્યારે શ્રી ગિરિરાજજીની દંડવતી પરિક્રમા કરવાનો સંકલ્પ કર્યો, અને એ વખતે થોડા સમય પહેલાં જ ડૉક્ટરે એમનું ઓર્થોપેડિકે ચેકઅપ કર્યું હતું અને કીધું હતું કે બોન્સ વીક છે, તો આ દંડવતી પરિક્રમા વગેરે કરતા નહીં, વરના બોડીમાં બહુ ઇફેક્ટ થઈ જાય એવું છે. અને અમે લોકો સમજાવતા હતા કે નોર્મલ પરિક્રમા કરો, દંડવતી નહીં કરો તો ચાલશે, પણ એક જ વાત હતી કે ના, બસ થઈ જશે. મેં કહ્યું કે જો આ પરિક્રમા સહેલી નથી, અઘરું છે, એટલે કે એટલે જ કરવું છે.
અને થઈ જશે એમ કહેતા હતા અને ક્યાં થઈ ગઈ ખબર પણ ન પડી. ને જ્યારે એમના 18 વર્ષ પૂરા થયા ત્યારે પહેલી વાર એમણે મારાથી ગિફ્ટ સામેથી માંગી. મેં કહું કે શું ગિફ્ટ જોઈએ? તો કહે કે મને એ ગિફ્ટ આપો કે મારે એકલા, કોઈ નહીં આવો, એકલા મારે ગિરાજીમાં 5 દિવસ જઈને એકલા રહેવું છે અને ગિરાજીની તળેટીમાં મારે સંધ્યાવંદન કરવું છે ને બધું કરવું છે. ત્યારે લાગ્યું અને એ રહસ્ય સમજાયું કે થઈ જશેનો મતલબ શું. ત્યારે લાગ્યું કે નાનપણથી જ એમને શ્રી ગિરિરાજ બાબામાં અને શ્રી ગોકુલેશ પ્રભુમાં ખૂબ આસક્તિ. અને ત્યારે સમજાયું કે થઈ જશે એટલે શ્રી ગિરિરાજજીનું કૃપાબળ અને શ્રી ગોકુલેશ પ્રભુનું કૃપાબળ નાનપણથી જ એમની ભેગું છે. અને જ્યારે થઈ જશે કહેતા ત્યારે એમાં એ સમજાયું કે ગિરિરાજ બાબાના ચરણોનો ભરોસો અને શ્રી ગોકુલેશ પ્રભુની કૃપાનો ભરોસો જે કહેવડાવતું હતું અને એ જ કૃપા કરીને એ પૂરું કરાવતું હતું. તો આજે એ જ શ્રી ગોકુલેશ પ્રભુના 24 વચનામૃતો આપણે આપના માધ્યમથી સાંભળવાના છે. અને અમે તો એ જ કહીએ છીએ કે અમારા ઉપર પૂજ્ય પિતૃચરણ, અમારા પરંપરાની અંદર શ્રી રમણ પ્રભુ, અમારા મોટા દાદજી, બધાની શ્રી ગોકુલેશ પ્રભુની અંદર વિશેષ આસક્તિ અને એ જ આસક્તિનું સ્વરૂપ માનો એમણે વરણ એમનું પણ કર્યું છે. અને જ્યારે વરણ કરીએ ત્યારે એમના ચરણોમાં પ્રીતિ થાય. તો એ વરણ જ્યારે થયું છે તો એ જ વિનંતી પ્રભુના ચરણોમાં અને પૂજ્ય પિતૃચરણના ચરણોમાં કરું કે આપના આશીર્વાદની અંદર અમને અમારી 7 પેઢીઓના બધા જ પૂર્વજોના આશીર્વાદ સમાયેલા છે. તો આપના આશીર્વાદ જ્યારે મળે તો આપણા વડીલોના પણ એવા આશીર્વાદ એમની અંદર સમાહિત થાય કે એમને સામર્થ્ય આપે કે રસ સ્વરૂપ શ્રી ગોકુલેશ પ્રભુના વચનામૃતોનું અવગાહન પોતે કરી પણ શકે અને બધાને કરાવી શકે. તો આટલું જ કહી મારી ખૂબ ખૂબ મંગલ શુભકામના વ્યક્ત કરી અને એ જ વિનંતી કરું કે આપ સૌના આશીર્વાદ એમને એવા મળે કે આ જ રીતે ભગવત નામ લેતા રહે અને લેવડાવતા રહે. એટલું જ કહી મારી વાણીને વિરામ.